જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શક્કરિયાની બાફવાની અથવા શેકવાની નવી રીત વિશે જાણીશું. શક્કરિયા સ્વાદમાં ટેસ્ટી અને વિટામિન્સથી તો ભરપૂર હોય જ છે. આપણે એને ખાવા કેવી રીતે? ઘણીવાર બાફીએ ને તો અંદર કુકરમાં પાણી રહી જતું હોય અને એવા પાણીવાળા શક્કરિયા આપણને ઓછા ભાવે. અને શિવરાત્રિ આવી રહી છે, તો શિવરાત્રિ અને શક્કરિયા આ બંને એટલું બધું સરસ કોમ્બિનેશન છે કે શક્કરિયા વગર શિવરાત્રિ આપણી પૂરી નથી થતી. તો આ મારા શક્કરિયા છે, કેવી રીતે એને બાફવા અથવા શેકવા. બાફવામાં કુકરમાં પાણી નાખવું પડે, પણ હું કુકર અને બાફ્યા વગર પણ મસ્ત રીત તમને બતાવું છું. જો, મારા શક્કરિયા હું ધોઈ લઉં છું. શક્કરિયા હવે ધોવાઈ ગયા છે. હવે મારી પાસે માટીની તવી છે, જે આપણે બાજરીના મકાઈના રોટલા બનાવીએ એ તવીને પણ હું ધોઈ અને સાફ કરી લઈશ, કારણ કે આપણે ઉપવાસમાં ખાવા હોય તો કામ લાગે. તવી મારી ધોવાઈ ગઈ, એકદમ ક્લીન કરી. આ મારો ગેસ છે, ગેસના સ્ટેન્ડ ઉપર તવીને હું મૂકી દઈશ. આમ તો આપણે કુકરમાં બાફતા હોઈએ છીએ, પણ એ એટલા ટેસ્ટમાં સરસ નથી બનતા. થોડીક વાર માટે ગેસની આંચને હું ફૂલ રાખીશ, જ્યાં સુધી તવી તપે. નાના નાના હોય તો આપણે ડાયરેક્ટ મૂકી દઈશું શક્કરિયા, પણ જો કદાચ થોડા મોટા હોય તો ટુકડા કરી લેવાના. આ તવી કાણાવાળી છે, એની અંદર હું શક્કરિયા મૂકું છું બધા. તમારી પાસે માટીની હાંડલી હોય તો પણ તમે કરી શકો છો, પણ એ બધાના ઘરે હોવાની શક્યતા નથી. તવી તો લગભગ બધાના ત્યાં મળી જ રહે. આ મોટું હતું તો થોડોક કટ કરીને મૂક્યું. આ પણ ખાલી અંદરથી સારું શેકાય એટલા માટે મેં કાપો કરી લીધો છે.
હવે મેં અત્યારે બાફ્યા છે, થોડા નોર્મલ જ છે, વધારે માત્રામાં નથી, પણ જો તમારી પાસે વધારે હોય તો તમે ઉપરા ઉપર લેયર કરી શકો છો. આ મેં થોડાક જ બાફ્યા છે, શેક્યા છે. અને આ શક્કરિયા નહીં માનો એટલા બધા મીઠા લાગે છે કે જો અમે સવારે બાફ્યા તો બપોર સુધીમાં પૂરા થઈ ગયા. હવે આ અમે બીજા બાફા મૂક્યા છે. તવી મારી તપી ગઈ છે, હવે હું થોડી મીડિયમ આંચ કરી દઈશ. હવે આની ઉપર હું એક ઢાંકણ મૂકી દઈશ. જો આ તવીની ઉપર મેં આવી નાની થાળી છે, તમારા ત્યાં જે પણ વાસણ સેટ થાય આવી રીતે ઢાંકી અને મૂકી દેવું. એની ઉપર મૂકવું હોય તો ખાંડની જેવું વજન મૂકી શકો છો. જો ઢાંકી અને આવી રીતે ખાંડણીથી થોડું વજન મૂકી દેવાનું. દસ એક મિનિટમાં મસ્ત ધીમા તાપે શેકાઈ જશે. પહેલાં આપણે શક્કરિયા ભઠ્ઠામાં શેકતા હતા, જ્યારે આપણા મમ્મી દાદી લોકો બનાવતા ત્યારે શિવરાત્રિના ટાઈમમાં ચૂલામાં, ભઠ્ઠામાં. તો અત્યારે ભઠ્ઠા તો નથી, પણ આ એના જેવા જ સરસ ટેસ્ટી બને છે. હવે આ મારી પાસે હાંડલી છે માટીની. જો આની અંદર પણ તમારે બાફવા હોય તો, શેકવા હોય તો તમે કરી શકો છો. આ એનું મારું ઢાંકણું છે, પણ આ બધાના ઘરે અવેલેબલ ના હોય તો મેં આ એક સરળ રીત બતાવી કે માટીની તવી તો બધાના ઘરે હોય જ, અને એની અંદર શેકેલા શક્કરિયા એટલા મીઠા બનશે તમે નહીં માનો. કારણ કે કુકરમાં બાફીને તો થોડી વધારે પડતી ગરમ માત્રા થઈ જાય અને પાણીમાં બી આપણે બાફીએ તો એ મીઠાશ છે ને એ ઓછી થઈ જતી હોય છે. અને એવા શક્કરિયા આપણને શિવરાત્રિમાં ઓછા ગમે. શિવરાત્રિ તો છોડો, એમનેમ પણ આપણે શક્કરિયા ખાવાના શોખીન લોકો હોય છે કે શેકેલા બાફેલા. તો આ જો આ મારા આઠથી દસ મિનિટ થઈ, મસ્ત એવા શેકાઈ ગયા છે કમ્પ્લીટ, ક્યાંય દાઝ્યા વગર ધીમી આંચ ઉપર એકદમ. હજુ પાંચ મિનિટ એને ફરીથી ઊંધા ફેરવ્યા પછી ઊંધા ફેરવી અને પછી ફરીથી હું પાંચ મિનિટ માટે મૂકી દઉં. જો કે બફાઈ તો ગયા જ છે, શેકાઈ, પણ થોડા એકદમ ઢીલા થઈ જાય, સ્મૂથ થઈ જાય એના માટે તો ફરી પાંચ મિનિટ હું આને થવા દઈશ ધીમી તાપ ઉપર. જો આપણા શક્કરિયા બફાઈ ગયા છે.
જો, એકદમ મસ્ત પોચા રૂ જેવા, એકદમ મીઠા, જરાય દાઝ્યા વગર, પાણીના ભરેલા હોય એના કરતાં મસ્ત સુપર ટેસ્ટી. જુઓ, અડીએ એટલે ભાઈ પોચા પોચા થયા છે. તો આ શિવરાત્રિ ઉપર સક્કરિયાની સિઝનમાં તમે પણ આવી જ રીતે સક્કરિયાને શેકી અને ઉપયોગ કરશો. આનો શીરો, શાક કે બાફેલા તમે એમનેમ પણ વાપરી શકો છો. આવજો મિત્રો, આવજો મિત્રો, બાય બાય. મારો વિડીયો સારો લાગ્યો તો તમારા ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અમારી, અને આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમને ફોલો કરતા રહેજો. બાય બાય મિત્રો. ટ્રીક તમે અપનાવજો અને સારી લાગે તો તમારા ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો. આવજો મિત્રો, બાય બાય.